Gir Somnath જિલ્લાના ગીરગઢડા તાલુકામાં શાળા બહારના બાળકોની ઓળખ માટે સર્વે હાથ ધરવામાં આવનાર છે. રાઇટ ટુ એજ્યુકેશન અનુસાર દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તે અન્વયે સમગ્ર શિક્ષા ગીરગઢડા અંતર્ગત છ વર્ષથી લઈને ઓગણીસ વર્ષ સુધીના શાળા બહારના તેમજ અર્ધ વચ્ચેથી ઉઠી ગયેલા દિવ્યાંગ સહિતના બાળકોનો સર્વે હાથ ધરવામાં આવનાર છે. અન્વયે તારીખ સોળ ચારથી છવ્વીસ ચાર બે હજાર ચોવીસ સુધી ઉપરોક્ત બાળકોનો સર્વે કરવાનો હોય તે અન્વયે ગીરગઢડા તાલુકાની આસપાસના નોટિફાઈડ અને અનનોટિફાઈડ તમામ વિસ્તારમાં શાળા બહારના અથવા તો ડ્રોપ આઉટ દિવ્યાંગ સહિતના બાળકો મળી આવે તો નજીકની સરકારી પ્રાથમિક શાળા અથવા નજીકના બીઆરસી ભવન પર સંપર્ક કરવો. સર્વેનો હેતુ છે કે રાજ્યમાં અભ્યાસથી વંચિત એક પણ બાળક ન રહેવું જોઈએ. વિશેષ માર્ગદર્શન માટે ગીરગઢડા બીઆરસી જયસિંહભાઈ ચુડાસમા, બ્લોક આરપી જતીનભાઈ જોશી અને ભાવસિંહભાઈનો સંપર્ક કરવા જણાવ્યું છે. બીઆરસી ભવન સમગ્ર શિક્ષા સ્ટાફ અને ગીર સોમનાથ જિલ્લાની એનો એનજીઓ સમર્પણ ફાઉન્ડેશન પણ શાળા બહારના બાળકોના સર્વેમાં સહયોગ આપશે. જગદીશ અધ્વર્યુ સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.